નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નહોતી જોવા મળી. તો આગામી દિવસોમાં મિત્રો, સફેદ તલની બજારમાં નિકાસ વેપારો આવે તો બજારમાં સુધારો જોવા મળે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. અને આગામી દિવસોમાં કાળા તલની બજારમાં જો વેપારો નહીં આવે તો ભાવ થોડા ઘટી શકે છે અને મોટી મૂવમેન્ટ ન થાય તેવી પણ ધારણા કરાય છે. આપણે ઉનાળુ તલની વાત કરીએ તો ઉનાળુ તલના વાવેતરની ચર્ચાઓ હવે થવા લાગી છે, જે હજુ વાવેતરના 2 મહિનાનો સમય બાકી છે અને તેમાં નવી સિઝનમાં ખેડૂતો સફેદ તલનું વાવેતર ઘટાડીને કાળા તલનું વાવેતર વધારે કરે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની 2000 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેમાં ભાવની વાત કરીએ તો ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા 1800થી લઈને 2000 રહ્યો હતો. તો બેસ્ટ હલ્દની વાત કરીએ તો બેસ્ટ હલ્દમાં રૂપિયા 2000થી લઈને 2200 રહ્યો હતો, જ્યારે પ્યોર કરિયાણા પર સફેદ તલનો ભાવ રૂપિયા 2600થી લઈને રૂપિયા 2700 રહ્યો હતો. તો આપણે મિત્રો કાળા તલના ભાવની વાત કરીએ તો કાળા તલમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા, જેમાં ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4500થી લઈને રૂપિયા 4600 રહ્યો હતો. તો ઝેડ બ્લેકમાં રૂપિયા 4300થી લઈને રૂપિયા 4450 ભાવ રહ્યો હતો. અને મિત્રો, એવરેજ ભાવની વાત કરવામાં આવે તો એવરેજ ભાવ રૂપિયા 3100થી લઈને રૂપિયા 4100 રહ્યો હતો. અને મિત્રો, રાજકોટમાં 150 કટ્ટાની આવક થઈ હતી. તો સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પહોંચમાં રૂપિયા 161 પ્રતિ કિલોના હતા અને એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા 152 રહ્યો હતો.